ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રીઢા વાહન ચોર પાસેથી ચોરીના વાહનો લેનાર મહારાષ્ટ્રના આરોપીને ઝડપી પાડી રાંદેર, અડાજણ, સલાબતપુરા અને ઉમરા પોલીસ મથકમાં નોંધાયેલા 6 જેટલા વાહન ચોરીના ભેદ ઉકેલી કાઢ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે મૂળ મહારાષ્ટ્રનો અને ચોરીના વાહનો લેનાર પરવેઝ સૈયદને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા રીઢાએ રાંદેરમાં 3 અને અડાજણ, સલાબતપુરા તથા ઉમરા પોલીસ મથકની હદમાંથી ચોરાયેલ વાહનો લીધા હોવાની કબૂલાત કરી છે. પોલીસ પૂછપરછમાં રીઢાએ જણાવ્યું હતું કે સંબંધિત સાજિદ ઉર્ફે સાજિદ શેખ, કે જે ગોપીપુરા મોમનાવાડ ખાતે રહે છે, તેથી એકાદ વર્ષ પહેલાં સાજિદ શેખે તેની પાસેથી 50,000 રૂપિયા ઉછીના લીધા હોય, જે રૂપિયા અવારનવાર પરત માંગતા સાજિદ શેખે પરત આપ્યા ન હતા અને 5થી 6 મહિના પહેલાં જણાવ્યું હતું કે હું તને રૂપિયા આપી શકું તેમ નથી, પરંતુ સુરતથી 5થી 6 મોટરસાયકલો ચોરી કરી તને લાવીને આપી દઈશ, તું તેને વેચીને રૂપિયા કવર કરી લેજે. જે તેમ જણાવતા જ આરોપીએ ઉછીના આપેલા રૂપિયા કરતાં વધુ રૂપિયા મળશે તેવી લાલચે ચોરીના વાહનો લેવા માટે તૈયાર થઈ ગયો હતો અને ચોરીના વાહનો લઈ લીધા હતા. જો કે ગોપીપુરાના સાજિદ ઉર્ફે સાજિદ દુબઈવાલા શેખ વાહન ચોરીમાં પકડાઈ જતા તેનું નામ બહાર આવ્યું હતું. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે પરવેઝ સૈયદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.